નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ 8માં સેમેસ્ટર 2 વિજ્ઞાનમાં મોડલ પેપરની ચર્ચા કરીશું. આની આગળના ભાગમાં આપણે ધોરણ 6, 7 અને 8 એમાં ગણિત અને વિજ્ઞાન એના મોડલ પેપરની ચર્ચા કરી. તો ચલો જોઈએ હવે આગળ ધોરણ 8 વિજ્ઞાન મોડલ પેપર. અહીં આગળ કેટલીક ખાલી જગ્યાઓ, એના પછી એક ગુણના પ્રશ્નો, વ્યાખ્યાઓ અને મોટા પ્રશ્નોની ચર્ચા આપણે આજે કરીશું. શરૂઆત આપણે ખાલી જગ્યાથી કરીએ. કિશોરાવસ્થા ખાલી જગ્યા વર્ષની ઉંમરથી શરૂ થાય છે. તો કિશોરાવસ્થા એ 11 વર્ષની ઉંમરથી શરૂ થાય છે. કેટલા વર્ષની? 11 વર્ષની ઉંમરથી કિશોરાવસ્થા શરૂઆત થાય છે. 18 વર્ષની ઊંચાઈએ છોકરો તેની પૂર્ણ ઊંચાઈના ખાલી જગ્યા ટકા ઊંચાઈ પ્રાપ્ત કરે છે. તો 81% ઊંચાઈ પ્રાપ્ત કરશે. કેટલા ટકા? 81%. છોકરો જ્યારે 18 વર્ષનો થશે ત્યારે એની કુલ ઊંચાઈના 81% ઊંચાઈ પ્રાપ્ત કરી લેશે. ઋતુસ્રાવનો સમયગાળો ખાલી જગ્યા દિવસનો હોય છે. તો 28થી 30 દિવસનો. ઋતુસ્રાવનો સમયગાળો 28થી 30 દિવસનો હોય છે. મનુષ્ય કોષોના કોષ કેન્દ્રમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે. અહીં આગળ જોડ પૂછેલી છે તો 23 જોડ. મનુષ્ય કોષોના કોષ કેન્દ્રમાં કુલ 23 જોડ રંગસૂત્ર આવેલા છે. ટોટલ રંગસૂત્રોની સંખ્યા 46 છે. ચલો, એક્સ રંગસૂત્ર ધરાવતા અંડકોષ તથા વાય રંગસૂત્ર ધરાવતા શુક્રકોષનું ફલન થતાં ખાલી જગ્યા શિશુનો જન્મ થાય. તો નર શિશુનો જન્મ થશે, એટલે કે છોકરાનો જન્મ થશે. જો એક્સ રંગસૂત્ર અને વાય રંગસૂત્ર એટલે અંડકોષ અને શુક્રકોષનું ફલન થશે, એમાંથી માદા તરફથી એક્સ રંગસૂત્ર જ્યારે પિતા તરફથી વાય રંગસૂત્ર હશે, એક્સ અને વાયનું જોડાણ થાય તો જન્મ લેનાર બાળક એ કોણ હશે? છોકરો હશે, એટલે કે નર શિશુ હશે. ખાલી જગ્યા રોગમાં ગળું ફૂલવાની ઘટના બને છે. તો ગોઈટર. ગોઈટર રોગ થાય તો એમાં શું થાય? ગળામાં સોજો આવે છે, એટલે ગળું ફૂલવાની ઘટના બને છે. આ ગોઈટર રોગ એ આયોડિનની ઉણપથી થાય છે. ચલો આગળ, એડ્રિનલ ગ્રંથિ ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. તો એડ્રિનાલિન, એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. 8. ખાલી જગ્યા વર્ષના બાળકોને કિશોરો કહે છે. તો કિશોરો ઉંમર કેટલી હશે? 11થી 19 વર્ષ.
11થી 19 વર્ષના બાળકોને કિશોરો કહે છે. પદાર્થ પર વિરુદ્ધ દિશામાં બળ લગાડવામાં આવે તો પરિણામી બળ ખાલી જગ્યા હોય. અહીં આગળ હું આ વસ્તુ દોરું, વિરુદ્ધ દિશામાં બળ એટલે આ બાજુથી બળ લગાવવામાં આવશે અને આ બાજુથી, બંને બાજુ સામસામે બળ લગાવવામાં આવશે તો એ બંને બળ કેવા થાય? એકબીજાથી વિરુદ્ધ બળ થશે. તો પરિણામી બળ શું મળશે? એટલે એનું મૂલ્ય શું મળશે કે પદાર્થ કઈ બાજુ ગતિ કરશે, આ બાજુ જશે કે આ બાજુ આવશે? તો બંનેના તફાવત જેટલું. એટલે અહીં આગળ બળ વધારે હશે અને આ બાજુ બળ કેવું હોય? ઓછું હોય. તો વસ્તુ કઈ બાજુ જશે? જે બાજુ ઓછું બળ હોય એ બાજુ જશે. એટલે પરિણામી બળ એ આ બંને બળના તફાવત જેટલું હશે. કેટલું હોય? બંને બળના તફાવત જેટલું મળે. એટલે કે પદાર્થ પર વિરુદ્ધ દિશામાં બળ લગાવવામાં આવે તો પરિણામી બળ બંને બળના તફાવત જેટલું મળે. ચુંબક દ્વારા લાગતું બળ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. તો અસંપર્ક બળ અથવા બિનચુંબકીય બળ. ચુંબક દ્વારા લાગતું બળ એ અસંપર્ક બળનું ઉદાહરણ છે. એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા કરે છે. તો આકર્ષણ કે અપાકર્ષણ? તો અપાકર્ષણ કરશે. અહીં આગળ જુઓ, આ આવશે ઉત્તર ધ્રુવ ને બીજો પણ આવશે ઉત્તર ધ્રુવ. ચુંબકના બંને સરખા ધ્રુવ એકબીજાની નજીક લાવશો તો શું થાય? અપાકર્ષણ થશે. ને ચુંબકના બંને અલગ અલગ ધ્રુવ એટલે ધન અને ઋણ એ બંનેને એકબીજાની નજીક લાવશો તો શું થાય? આકર્ષણ થશે. સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતો ખાલી જગ્યા હોય છે. તો કેવું હોય? ઓછું હોય. સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતો ઓછું હોય છે. ચલો 13, ધ્વનિના પ્રસરણ માટે ખાલી જગ્યાની જરૂર પડે છે. એટલે વાતાવરણ, એટલે એને કહીશું માધ્યમ. ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે. 14, ખાલી જગ્યામાં ધ્વનિનું પ્રસરણ થતું નથી. ધ્વનિનું પ્રસરણ કરવા માટે માધ્યમની જરૂર પડે. હવે ખાલી જગ્યામાં ધ્વનિનું પ્રસરણ થતું નથી તે આવશે શૂન્યાવકાશ. શૂન્યાવકાશમાં માધ્યમ હોતું નથી એટલે ધ્વનિનું પ્રસરણ થતું નથી. તો અહીંયા આગળ જવાબ શું આવશે? શૂન્યાવકાશ. શૂન્યાવકાશમાં ધ્વનિનું પ્રસરણ થતું નથી. ખાલી જગ્યા ડેસિબલથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે. તો 80 ડેસિબલ કરતાં વધુ.
આ 80 ડેસિબલથી વધારે પ્રબળ ધ્વનિ એ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે. ચલો હવે આગળ જોઈએ એક ગુણમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો. સ્વાદુપિંડ દ્વારા ઇન્સ્યુલિનનો સ્ત્રાવ ન થવાથી કયો રોગ થાય? તો આ ઇન્સ્યુલિનનું કાર્ય શું? તો શરીરમાં શર્કરાનું નિયંત્રણ કરવું. હવે સ્વાદુપિંડ દ્વારા ઇન્સ્યુલિનનો સ્ત્રાવ ન થાય તો શરીરમાં શર્કરાનું પ્રમાણ વધશે, જેનાથી ડાયાબિટીસ રોગ થાય છે. તો સ્વાદુપિંડ દ્વારા ઇન્સ્યુલિનનો સ્ત્રાવ ન થવાથી કયો રોગ થશે? તો મધુપ્રમેહ એટલે ડાયાબિટીસ થશે. ચલો 2, એડ્રિનલ ગ્રંથિનું કાર્ય જણાવો. એડ્રિનલ ગ્રંથિ એ કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરશે? તો એ આગળ જોયું આપણે, એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરશે, કે જે ગુસ્સો, ચિંતા, ઉત્તેજના ઉપર નિયંત્રણ મેળવે છે. એઇડ્સ એ કયા વાયરસથી થતો રોગ છે? તો એઇડ્સ એ HIV વાયરસથી થતો રોગ છે. ફરી જોઈએ, એઇડ્સ એ કયા વાયરસથી થતો રોગ છે? તો HIV વાયરસથી થતો રોગ છે. નર અંતઃસ્ત્રાવ અને માદા અંતઃસ્ત્રાવના નામ જણાવો. તો નર અંતઃસ્ત્રાવ એટલે ટેસ્ટોસ્ટેરોન, જ્યારે માદા અંતઃસ્ત્રાવ એટલે ઇસ્ટ્રોજન આવે છે. નર અંતઃસ્ત્રાવ એટલે ટેસ્ટોસ્ટેરોન, જ્યારે માદા અંતઃસ્ત્રાવ એટલે ઇસ્ટ્રોજન આવે છે. ચલો આગળ 5, ઘર્ષણ બળની દિશા પદાર્થની દિશા કરતો કેવી હોય છે? તો ઘર્ષણ બળની દિશા એ પદાર્થની દિશા કરતો વિરુદ્ધ હોય. કેવી હશે? વિરુદ્ધ. એટલે પદાર્થની દિશા જો આ બાજુ ગતિ કરશે પદાર્થ, તો ઘર્ષણ બળ કઈ બાજુ લાગશે? એની વિરુદ્ધ દિશામાં લાગશે, તો જ બંને પદાર્થો એકબીજા સાથે ઘસડાશે. એટલે પદાર્થની દિશા કેવી હોય? વિરુદ્ધ હોય છે. દબાણનું સૂત્ર જણાવો. તો દબાણ બરાબર પી બરાબર એફ અપોન એ. દબાણનું સૂત્ર શું થાય? પી બરાબર એફ અપોન એ. આ પી એટલે થશે દબાણ, પી એટલે દબાણ, અને ઉપર આવશે એફ, એફ એટલે થશે બળ, અહીંયા આગળ આવશે બળ, એ એટલે ક્ષેત્રફળ, પી એટલે થશે પ્રેશર, પ્રેશર એટલે દબાણ, પી બરાબર એફ અપોન એ એટલે ફોર્સ અપોન એરિયા, એટલે પી બરાબર એફ અપોન એ. મનુષ્યમાં કેટલી જોડ રંગસૂત્રો તથા કેટલા રંગસૂત્રો આવેલા હોય? જો અહીંયા આગળ જોડ પૂછાય તો 23 જોડ, જ્યારે 46 રંગસૂત્રો આવેલા હોય છે. મનુષ્યમાં 23 જોડ રંગસૂત્રો અને કુલ 46 રંગસૂત્રો આવેલા હોય છે. મનુષ્યમાં રંગસૂત્રની કઈ જોડ લિંગી રંગસૂત્રો તરીકે ઓળખાય છે? તો 23મી જોડ. મનુષ્યમાં જે 23મી જોડ આવેલી હશે એ લિંગી રંગસૂત્ર તરીકે ઓળખાય છે, જેમાં માદામાં એક્સ એક્સ પ્રકારે આવેલી હશે, જ્યારે પુરુષમાં એક્સ અને વાય પ્રકારે આવેલી હોય છે. કઈ જોડ? 23મી, જેને શું કહેવાય? લિંગી રંગસૂત્રો કહે છે. ચલો આગળ, પુરુષ અને સ્ત્રીમાં લિંગી રંગસૂત્રો જણાવો. તો પુરુષમાં કયા આવશે? તો એક્સ વાય, જ્યારે સ્ત્રીમાં એક્સ એક્સ પ્રકારે રંગસૂત્રો આવેલા હોય છે. પુરુષ અને સ્ત્રીમાં રંગસૂત્રો કયા આવશે? તો એક્સ વાય અને એક્સ એક્સ પ્રકારના રંગસૂત્રો આવેલા હોય છે. ડાયાબિટીસ થવાનું કારણ શું? તો ઉપરના પ્રશ્ન પ્રમાણે જો અહીં આગળ સ્વાદુપિંડ દ્વારા ઇન્સ્યુલિનનો સ્ત્રાવ ન થાય તો શરીરમાં શર્કરાનું પ્રમાણ વધશે. ઇન્સ્યુલિનનું કાર્ય શું? શરીરમાં શર્કરાના પ્રમાણ ઉપર નિયંત્રણ કરવાનું. હવે સ્વાદુપિંડ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરશે નહીં તો શરીરમાં શર્કરાનું પ્રમાણ વધશે, જેના કારણે શું થાય? ડાયાબિટીસ થાય છે. જેથી ડાયાબિટીસ હોય તે વ્યક્તિને ગળ્યું ખાવા દેવામાં આવતું નથી. કેમ? તો શરીરમાં શર્કરાનું પ્રમાણ જળવાઈ રહે એટલા માટે. ચલો આગળ વ્યાખ્યા આપો. કિશોરાવસ્થા એટલે શું? તો વૃદ્ધિ થવી એ શરીરની એક કુદરતી પ્રક્રિયા છે અને તેમાં શરીરમાં અમુક પરિવર્તન થઈ અને પ્રજનનમાં વૃદ્ધિ થવાની પ્રક્રિયાને કિશોરાવસ્થા કહે છે. કાયાંતરણ એટલે શું? તો ડેડપોલમાંથી દેડકો બનવો, એટલે લાર્વામાંથી પુખ્ત બનવાની પ્રક્રિયા, જેને શું કહેવાય? કાયાંતરણ કહે છે. બળ એટલે કોઈ વસ્તુને ધક્કો મારવો અથવા ખેંચવી, એટલે વસ્તુ પર બળ લગાવવી એમ કહેવામાં આવે છે. સ્નાયુબળ, વસ્તુ પર સ્નાયુ દ્વારા બળ લગાડવામાં આવશે એને કહેવાય સ્નાયુબળ. અને સ્નાયુ એ કોઈ વસ્તુના સંપર્કમાં હોય, કોઈ પદાર્થના સંપર્કમાં, તો એને સંપર્ક બળ કહે છે. એના પછી આવશે ગુરુત્વાકર્ષણ બળ, એટલે પૃથ્વી તેની આજુબાજુ રહેલી વસ્તુઓને પોતાની તરફ આકર્ષે એટલે ખેંચશે, તો એને શું કહેવાય? ગુરુત્વાકર્ષણ બળ કહે છે. પછી આવશે દબાણ, તો એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળ એને શું કહેવાય? દબાણ. એટલે કોઈ ચોક્કસ ક્ષેત્રફળ હોય અને એના પર બળ લગાવીએ તો એને શું કહેવાય? દબાણ કહેવાય છે. વાતાવરણ, પૃથ્વીની આજુબાજુ આવેલ હવાનું આવરણ, જેને વાતાવરણ કહે છે. ફરી એકવાર જોઈએ, કિશોરાવસ્થા એટલે શું? તો અમુક ઉંમર સુધી શરીરની વૃદ્ધિ એ કુદરતી પ્રક્રિયા છે અને તે પ્રક્રિયામાં પ્રજનન અંગોની વૃદ્ધિ અને પરિવર્તન, જેને કિશોરાવસ્થા કહે છે. કાયાંતરણ એટલે ડેડપોલમાંથી દેડકામાં રૂપાંતર, એટલે લાર્વામાંથી પુખ્ત બનવાની પ્રક્રિયાને કાયાંતરણ કહે છે. બળ, કોઈ વસ્તુને ખેંચવી અથવા ધક્કો મારવો, જેને શું કહેવાય? બળ લગાવવું એમ કહેવાય છે. સ્નાયુબળ, પદાર્થ પર સ્નાયુઓ દ્વારા બળ લગાડવામાં આવશે તેને સ્નાયુબળ કહે છે અને સ્નાયુઓ એ પદાર્થની સંપર્કમાં હશે તો એને સંપર્ક બળ કહે છે. ગુરુત્વાકર્ષણ બળ એટલે પૃથ્વી પોતાની આજુબાજુ રહેલી વસ્તુઓને પોતાની તરફ આકર્ષી અને ખેંચશે તેને શું કહેવાય? ગુરુત્વાકર્ષણ બળ કહે છે. દબાણ એટલે કોઈ એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે, જેનું સૂત્ર શું થશે? પી બરાબર એફ અપોન એ. એ એટલે ક્ષેત્રફળ, એફ એટલે બળ અને પી એટલે પ્રેશર, એટલે થશે દબાણ.
ચલો આગળ વાતાવરણ. પૃથ્વીની આજુબાજુ અમુક કિલોમીટર સુધી આવેલી હવા, જેને શું કહેવાય? વાતાવરણ કહે છે. એના પછી જોઈએ મોટા પ્રશ્નો. ગૌણ જાતીય લક્ષણો એટલે શું? તરુણાવસ્થા પછી એટલે 11 વર્ષની ઉંમર પછી છોકરો હોય તો એમાં દાઢી અને મૂછ આવશે, જ્યારે શરીરના વિવિધ ભાગોમાં બાલ ઉગવાની શરૂઆત થશે, એના અવાજમાં ફેરફાર થશે. જ્યારે છોકરી હોય તો એના સ્તનમાં ફેરફાર થશે અને એનો અવાજ બદલાશે અને ઊંચાઈમાં વધારો થશે. એ ફેરફારને શું કહેવાય? ગૌણ જાતીય લક્ષણો કહે છે. ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયનની પ્રક્રિયા એટલે બાળકમાં લિંગ નિશ્ચયનની પ્રક્રિયા કઈ રીતના થાય એનો એક અલગથી વિડીયો બનાવેલો છે, જેની લિંક હું નીચે આપીશ, તો એ વિડીયો જોઈ લેવો. ઋતુસ્રાવ એટલે શું? તો અંડકોષ અને શુક્રકોષ. માદા પ્રજનન અંગ એટલે આવશે અંડકોષ, નર પ્રજનન અંગ એટલે શુક્રકોષ. તો અંડપિંડમાંથી અંડકોષ એ ફલન માટે છૂટો પડશે. હવે જો અંડકોષ એનું ફલન ન થાય અને ગર્ભાશયની દિવાલ જાડી થશે, પણ અંડકોષનું ફલન ન થવાને કારણે જે ગર્ભાશયની દિવાલ એમ અંદર એ રુધિરવાહિનીઓ હશે, એ રુધિરવાહિનીઓ શું થાય? ફલન ન થાય તો તૂટી જાય અને એમાંથી રુધિરનો સ્ત્રાવ થાય, તો એને શું કહેવાય? ઋતુસ્રાવ કહે છે, જે 28થી 30 દિવસ સુધી એકવાર થાય છે અને 45થી 50 વર્ષની ઉંમરે તે બંધ થાય છે. તો સૌપ્રથમ જ્યારે થાય તો એને રજો દર્શન કહે છે અને છેલ્લી વાર થાય તો એને રજો નિવૃત્તિ કહે છે. એના પછી ઘર્ષણ બળના ઉદાહરણ આપો. તો લખવું એ પેન અને નોટ એની વચ્ચે શું થાય? ઘર્ષણ થાય તો એનાથી લખી શકાય છે. રોડ પર ચાલતા વાહનો, રોડ અને ટાયર વચ્ચે ઘર્ષણ થવાને કારણે વાહનો રોડ પર ચાલી શકે છે. ક્રિકેટ રમતા હોય તો બેટ અને દડો એનું ઘર્ષણ થાય તો રમી શકાય છે. તો એ ઘર્ષણ બળના ઘણા ઉદાહરણ છે. ચલો આગળ મનુષ્યનો કાન આકૃતિ સહ સમજાવો. તો મનુષ્યના કાનની એક અલગ વિડીયો બનાવીશું. કર્ણ પટલ એટલે શું, પડદો એટલે શું, એ બધું આપણે અલગ ભાગમાં ચર્ચા કરીશું. અહીં આગળ આપણે એક ગુણની ખાલી જગ્યાઓ, પ્રશ્નો, વ્યાખ્યાઓ અને મોટા પ્રશ્નોની ચર્ચા કરી. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.